જય સિયારામ, Jai Raghav. Bhushundi Ramayan દિવસ તેત્રીસ, વિરામ દિન. રામચરિત માનસની ચોપાઈઓના માધ્યમે પ્રતિદિન સવારે આપણો સૂર્યોદય છેલ્લા બત્રીસ દિવસથી થતો અને આજે આ વિરામ દિવસ છે, એટલે કે આજના દિવસે ભૂષુંડી રામાયણનો સંવાદ આપણો પૂર્ણ થવાનો છે. તત્વતઃ વાત તો એક જ હતી કે પ્રતિદિન સવારે આપણે રામાયણની ચોપાઈઓને વાગોળતા રહીએ, રઘુનાથજીના ચરિત્રને સાંભળતા રહીએ અને ભગવંત કૃપાથી નિર્વિઘ્ને આપણો આ ભૂષુંડી રામાયણનો સંવાદ છેલ્લા બત્રીસ દિવસથી રઘુનાથજીની કૃપાથી, પૂર્ણતઃ કૃપાથી અવિરત ચાલતો રહ્યો છે. બસ આવો હવે સાથે મળીને આ જે કંઈ પણ બત્રીસ તેત્રીસ દિવસનું જે કંઈ પણ આપણું પુણ્ય છે એને આપણે રઘુનાથજીના ચરણમાં સમર્પિત કરીએ. માટે મારી સાથે આપ દોહરાવજો. ઇતિ શ્રી ગોસ્વામી તુલસીદાસજી કૃતમ ભૂષુંડી રામાયણ પાઠમ શ્રી સીતારામચંદ્રાર્પણમ. ભૂષુંડી રામાયણ નો જે કંઈ પણ આ સમગ્ર પાઠ છે એ ગુરુ કૃપાથી મને જે સૂઝ્યું એ nimbark ભવનના સાનિધ્યમાં બેસીને છેલ્લા તેત્રીસ દિવસથી આ સંવાદ કરતા રહ્યા છીએ. એનું સમગ્ર ફળ શ્રી સીતારામજી મહારાજના ચરણમાં અર્પણ કરીએ. આવતીકાલથી તો કોઈ આવો સંવાદ નથી, પણ જ્યારે રઘુનાથજી કૃપા કરશે ત્યારે એક નવા સંવાદના માધ્યમે આપણે મળતા રહીશું. પણ ત્યાં સુધી આપ સૌને મારો અનુરોધ છે, આપણે સૌ કળિયુગના માણસો છીએ, માટે યહ કલિકાલન સાધન દૂજા, જોગ જગ્ય જપ તપ વ્રત પૂજા. કે આપણી પાસે કોઈ બીજું સાધન નથી, નથી યજ્ઞ, નથી તપ, નથી જપ, નથી ધ્યાન, કંઈ પણ આપણે કરી શકતા નથી. તો શું કરો? ગાયે રામ હી સુમેરિયે રામ હી, રામને ગાઓ, રામને સ્મરો. એમ જ્યારે જ્યારે આપ સૌને અવકાશ મળે, જ્યારે જ્યારે સમય મળે ત્યારે સ્વયં આપ ભૂષુંડી રામાયણનો આશ્રય કરતા રહો. આ રામચરિત માનસ મારા ને તમારા જીવનનો આધાર છે. બસ આ રામચરિત માનસને આપણે જીવનની અંદર એની ચોપાઈઓ એકમેક થાય મારું ને તમારું જીવન, એ જ આશયથી હરિનામનું આશ્રય કરતા રહો, હરિનામનો આશ્રય કરતા રહો, હરિનામનો આશ્રય કરતા રહો. એ સાથે વિનવું છું, રઘુનાથજીની કૃપાએ વળી પાછા નવા સંવાદ સાથે મળતા રહીશું. ત્યાં સુધી આપ સૌને જાજા કરીને જય સિયારામ, Jai Raghav.